નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ફિટ અભિનેતા મનોજ કુમારના નિધન પછી ફિલ્મ ઉદ્યોગમાંથી વધુ એક દુઃખદ સમાચાર આવ્યા છે, જેનાથી શોકની લહેર ફરી વળી છે. પ્રખ્યાત ફિલ્મ નિર્માતા સલીમ અખ્તરે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં આઠ એપ્રિલ મંગળવારની રોજ તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. સલીમ અખ્તર પહેલા મનોજ કુમારે પણ કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેમનું અવસાન ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી વધુ આપને જણાવી દઈએ કે સલીમ અખ્તર હિન્દી ફિલ્મ ઉદ્યોગના એક અનુભવી ફિલ્મ નિર્માતા હતા, જેમણે તેમના પ્રોડક્શન હાઉસ આફતાબ પિક્ચરના બેનર હેઠળ કયામત, લોહા, ચોરો કી બારાત, બટવારા, બદલબાજી અને ઇજ્જત જેવી ઘણી ફિલ્મોનું નિર્માણ કર્યું હતું. ઓગણીસો સત્તાણુંમાં ફિલ્મ રાજા કી આયેગી બારાતથી સલીમ અખ્તરે રાની મુખર્જીની ઇન્ડસ્ટ્રીમાં લોન્ચ કરી હતી. રાની ઉપરાંત તેમણે તમન્ના ભાટિયાને પણ ઇન્ડસ્ટ્રીમાં લોન્ચ કરી હતી. આ ફિલ્મનું નામ ચાંદ સા રોશન ચહેરા હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.